તો અત્યારે અમે આવી ગયા છીએ સુખનાથ મહાદેવ, જે Sihor માં આવેલું છે ત્યાં. અને આપણે આજે નવનાથ ના દર્શન કરવા આપણે Sihor માં આવી ગયા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો મારી પાછળ આ છે આપણે Sihor નું લોકેશન. તમે વ્યૂ જુઓ ખાલી મારી પાછળ મિત્રો. જો આ જે તમને મારી પાછળ દેખાય ઓલા છે આપણે શિહોરી માતાનો ડુંગરો છે જે બતાવી. અને આ બાજુ તમે જુઓ તો એક મસ્જિદ છે, ઓલું એક આગળ બહુ ગુણવાણી એક આપણે મંદિર છે જે મહાદેવનું. અને અત્યારે જુઓ તમે આપણે સુખનાથ મહાદેવ છે મંદિર, જ્યાં અમે ધાબા માટે બેઠા છીએ. અને મારી પાછળ તમે જોઈ શકો છો આ બધું. તમને નીચેનું વ્યૂ બતાવું, જોઈ શકો છો તમે મિત્રો. જુઓ આ બધું વ્યૂ જો, આ બધા ઉતરે છે દર્શન કરવા, જે બધા લોકો આવે ત્યાં અહીંયા ઉતરે છે નીચે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો જો તમને પાછળનું બતાવું તો અહીંથી આ લોકો જે દર્શન કરવા આવ્યા હોય તે નીચે ઉતરે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ જુઓ તમે, આ જે તમને દેખાય શિહોરી માતાનું મંદિર છે. આગળ એક બતાય છે તમને, આગળ ઓલી બાજુ પણ બતાય છે. આ રીતનું વ્યૂ છે.